રાજકોટના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેનો વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ભરૂચની 2000 કરતાં વધુ ક્ષત્રાણીઓ દ્વારા નરેન્દ્ર મોદીને પોસ્ટ કાર્ડ લખીને રૂપાલાને ઘર ભેગો કરવાની માંગ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલ નિવેદન સામે રાજપૂત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને વિવિધ સ્થળે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે ભરૂચમાં સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા Bharuch શહેર સહિત વિવિધ તાલુકા મથકે રૂપાલાના નિવેદનનો વિરોધ કરી ક્ષત્રિય સમાજ તેઓની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા ઓપરેશન રૂપાલા અને બોયકોટ રૂપાલાના બેનર સાથે આવેદનપત્ર અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે આજરોજ Bharuch રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 2000 પોસ્ટ કાર્ડ લખી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી. આ બાબતે રાજપૂત મહિલાઓએ જણાવ્યું હતું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં એક મહિલા સંમેલન દરમિયાન એક વચન આપ્યું હતું કે મારી બહેનો, જો તમને કોઈ મુશ્કેલી પડે કે કોઈક રજૂઆત હોય તો તમારા ભાઈને માત્ર એક પોસ્ટકાર્ડ લખી યાદ કરજો, હું તમારી મુશ્કેલી દૂર કરી દઈશ. ત્યારે આજે ભરૂચની રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા 2000થી વધુ પોસ્ટકાર્ડ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખીને પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસમાં હવે તેના શું પરિણામો આવે છે તે જોવું રહ્યું.
જય માતાજી. મારું નામ રાહુલજી હિમાંશીબા ઇન્દ્રસિંહ છે. રૂપાલા સાહેબે જે રાજકોટ સભામાં અમારા ક્ષત્રિય સમાજના બહેનો અને બેટી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, તેનાથી અમારી સમાજની બહેનો અને બેટીઓની લાગણી દુભાઈ છે. તે માટે હું નરેન્દ્રભાઈ મોદીજીને વિનંતી કરું છું કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે. એ માટે અહીંયા Bharuch જિલ્લામાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં પત્ર લેખનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા 500થી વધુ બહેનો ભેગી થઈને રૂપાલા સાહેબ
મોદી સાહેબ.
રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટે અહીંયા પત્ર લખવામાં આવ્યો છે. મોદીજીને નમ્ર વિનંતી છે કે
રૂપાલા.
રૂપાલાની ટિકિટ રદ કરે, રદ કરે અને રદ કરે. જય માતાજી.
લાંબુ બી નહીં હો બેન, શોર્ટમાં બોલો.
ઓકે.
સ્ટાર્ટ.
જય માતાજી. હું પ્રકાશબા આપ શ્રી નરેન્દ્ર મોદી સાહેબને એક વિનંતી સાથે પત્ર લખવા માગું છું કે અમારા રાજપૂત સમાજની બહેનો માટે લોકસભાનામાં જે ઉમેદવારી પત્ર ભરીને બેઠેલા પુરુષોત્તમ રૂપાલાને જે ટિકિટ આપી છે તે તેને યોગ્ય નથી.
સમાજ માટે, દેશ માટે કોઈપણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર આપ શ્રીએ દેશનું યોગ્ય કર્યું છે. અમને તમને એક જ વિનંતી કરીએ છીએ કે અમારા સમાજની બહેનોની લાગણી દુભાવી છે, એ લાગણીઓ દુભાવી અને અમારા બધાએ કરેલા જે કંઈ અમે લોકોએ સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે અમે જે કંઈ આપ્યું છે બલિદાન, એનો તમે બધી બહેનોએ અમે એક જ વિનંતી કરીએ છીએ કે આ રૂપાલા સાહેબની ટિકિટને રદ કરો અને રદ કર્યા પછી અમને લોકોને એ જ વિશ્વાસ થશે કે એક ભાઈ તરીકે, દેશના વડાપ્રધાન તરીકે તમે યોગ્ય ન્યાય કરો છો. જય માતાજી.